ઉમરગામના સંદીપ ધોડી નામના એક યુવકનું દાદરાનગર હવેલીના નરોલીના એક બારમાં થયેલી બબાલમાં હત્યા થઈ હતી. આ મામલે હવે વલસાડ જિલ્લામાં રાજકારણ ગરમાઈ રહ્યું છે. મૃતકના પરિવારને ન્યાય અપાવવાની માંગ સાથે રાજકીય પાર્ટીઓ અને હોદ્દેદારો દ્વારા પરિવારને સાંત્વના આપવાની જાણે હોડ લાગી હોય તેમ જાણી રહ્યું છે. આજે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે મૃતક સંદીપ ઢોડીના પરિવારને મળી અને સાંત્વના આપી પરિવારને ન્યાય અપાવવા સહકાર આપવાની ખાતરી આપી હતી. બે દિવસ અગાઉ નવસારીના વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી અનંત પટેલે પણ મૃતકના પરિવારને મળીને સાંત્વના આપી હતી. ત્યારબાદ ઉમરગામના ધારાસભ્ય રમણ પાટકર સહિત પાર્ટીના અગ્રણીઓએ પણ મળીને પરિવારને મળ્યા હતા. મૃતક સંદીપના પરિવાર દ્વારા ચાર માંગો કરાઈ છે, જેમાં પરિવારને પચાસ લાખનું વળતર અપાય, પુષ્પક બાર માલિક સામે ફરિયાદ દાખલ કરી તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, આ કેસની એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી થાય અને બારનું લાયસન્સ કાયમી રદ થાય તેવી માંગ કરાઈ રહી છે. મહત્વપૂર્ણ છે કે પંદરમી જુલાઈના રોજ સંદીપ ધોડી અને તેના મિત્રો નરોલીના પુષ્પક બારમાં ખાવા પીવાની પાર્ટી માટે ગયા હતા, જ્યાં જમવાના સમયે જેવી સામાન્ય બાબતે શરૂ થયેલી બબાલે મોટું સ્વરૂપ ધારણ કર્યું અને હોટલના સ્ટાફ દ્વારા સંદીપ અને તેના મિત્રો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં સંદીપના માથાના ભાગે કાચની બોટલ વાગતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ થોડા સમય સુધી આ મામલે દાદરાનગર હવેલી પોલીસે કોઈ ઠોસ કાર્યવાહી નહીં કરી હતી, પરંતુ વલસાડ જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા પરિવારને મળીને સાંત્વના આપી તપાસની માંગ કરતા દાદરાનગર હવેલી પોલીસ પણ રાજકીય દબાણ વધતા આખરે આ મામલે કુલ અગિયાર આરોપીઓની ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે હવે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો પરિવારના પડખે આવી પરિવારની સાથે ઊભા રહીને મદદની ખાતરી આપી રહ્યા છે. જો કે આ બહાને હવે રાજકારણ પણ રમાઈ રહ્યું છે.
જે દુઃખદ ઘટના નરોલીમાં બની હતી, જેમાં અમારો સંજાણનો આસ્પદ ધોળી અને આદિવાસી સમાજનો અમારો યુવાન જેમની હત્યા કરવામાં આવી હતી, એના પહેલા દિવસથી જ અમે સંજ અમારા દાદરાનગર હવેલીના એસપી જોડે સતત સંપર્કમાં હતા અને ત્યાંના સરકારી તંત્ર સાથે પણ સતત સંપર્કમાં હતા. અને અમારો મુખ્ય હેતુ જેટલા પણ આરોપીઓ છે એને કડકથી કડક સજા થાય અને જલ્દીથી જલ્દી સજા થાય એ મુખ્ય હેતુથી અમે આખું અભિયાન અને બધા સાથે મળીને ચલાવીએ છીએ. એના બીજા જ દિવસે જે આપણા મૃતકના પિતાજી છે એમની સાથે પણ મેં વિડીયો કોલ મારફતે વાતચીત કરી હતી અને ત્યારે પણ એમને ખાતરી આપી હતી કે અમે કડકથી કડક સજા અપાવીશું અને એમના સિવાય પણ એમને જે પણ રજૂઆત હોય ને જે પણ જરૂરિયાત હોય એ બધી અમે સાથે મળીને અમે પૂરી કરવાના છે. અને એમને મેં વચન આપ્યું હતું કે હું એમને મળવા અહીંયા સાથે આવીશ અને અમે પૂરી ટીમ સાથે આવીશ. એના થકી આજે અમે જ્યારે બેસણુંનું કાર્યક્રમ હતો ત્યારે અમે આખી ટીમ સાથે એમને મળવા આવ્યા છીએ, એમને સાંત્વના આપી છે અને ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં આરોપીઓને એકદમ કડકથી કડક સજા થાય એવું કામ અમે કરવાના છે. એટ્રોસિટીને એક્ટ પણ લાગે એ પણ અમે અમે રજૂઆત કરવાના છે અને બાકી યોગ્ય વળતર પણ એમને મળી રહે, જેનાથી એમનો પરિવાર છે એ પરિવાર સારી રીતે ચાલી શકે, એમની બે દીકરીઓ છે એ દીકરી સારી રીતે ભણી શકે ને એમનું પણ ભવિષ્ય સારી રીતે થઈ શકે, એના માટે અમે પૂરી રીતે કટિબદ્ધ છે. અને ખાસ કરીને આજે કોઈ અમે રાજકીય આગેવાન તરીકે નહીં પણ અમારે સામાજિક રીતે આવ્યા છે, અમારા સમાજના લોકો છે, એમની સાથે દુઃખદ ઘટના બની છે તો એના ખાતે અમે આવ્યા છે. અને એના પછી અમે અહીંયાથી ડાયરેક્ટ દાદરા નગર હવેલીમાં સેલવાસ ખાતે એસપી સાથે મુલાકાત કરવાના છે અને એસપી સાથે અમે મુલાકાત કરીને ચર્ચા કરવાના છે કે આ કેસમાં શું અપડેટ છે અને આગળની શું કાર્યવાહી છે. અમે એમને રજૂઆત કરવાની છે કે જલ્દીથી જલ્દી ચાર્જશીટ બની જાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસનો જલ્દીથી જલ્દી ચુકાદો આવે, તેથી જેટલા પણ આરોપીઓ છે એને કડકથી કડક સજા મળે. સાથે જ આ બાર પંકાયેલો છે કે એમાં ઘડી ઘડી આવી ઘટનાઓ બને છે, મારામારીની ઘટના બને છે, તો આ બારને હંમેશા માટે સસ્પેન્ડ થઈ જાય, એમનું લાઇસન્સ હંમેશા માટે રદ થઈ જાય, એ પણ રજૂઆત અમે ત્યાંની સરકારી તંત્ર સાથે કરવાના છે. અને આવનારા દિવસોમાં આ પરિવાર સાથે અમે સંકળાયેલા રહેવાના છે અને જે પણ એમની જરૂરિયાત હોય કે ચાહે એમની ભણતરની વાત હોય, એ દરેક વસ્તુ અમે સાથે પણ એને પૂર્ણ કરવાના છે. પણ અમારી પૂર્ણ ખાતરી છે કે આ પરિવારને સો ટકા ન્યાય મળશે અને ઝડપથી ન્યાય મળશે.
અત્યારે મારા ભાઈ અત્યારે હાલમાં આપણા વચ્ચે નથી, સંદીપભાઈ. હવે એમના માટે હવે કડકમાં કડક કાર્યવાહી કરે આરોપી પર. અમારી માંગ છે કે હવે જે કંઈ હવે નાની નાની બાળકીઓ છે એમના પર, એમના માટે કંઈ ભવિષ્યનો પ્રશ્ન મોટો છે, કંઈ એઓને કંઈ કંઈ વળતર મળે, કાર આરોપીઓને કડકમાં કડક સજા થાય એવી અપેક્ષા છે. ધવલભાઈ અને એમણે કે સાંત્વના આપી છે કે કડકમાં કડક કાર્યવાહી થઈ, ગાડી જે કાંઈ કઠોરમાં કઠોર સજા મળે ને એઓને કંઈ હોટલનું જે કાંઈ લાઇસન્સ છે કાયમી ધોરણે બંધ થાય એવી સાંત્વના આપી છે. જે કાંઈ વળતર આપે એ યોગ્ય રીતે આગળ વધાવીશ.